જય હિન્દ. જો શું કહે છે દાખલો, તો કે સાબિત કરો કે ત્રણ પ્લસ ટુ રૂટ ફાઇવ એ કેવી છે? તો કે અસમય સંખ્યા છે. તો આ બધાય દાખલાની અંદર એક જ હરખી રીત, એણે જે કીધું હોય એની કરતાં આપણે ઊંધું પકડીને બેસી જવાનું. શું? તો કે ધારો કે ત્રણ પ્લસ ટુ રૂટ ફાઇવ એ કેવી છે? તો કે એ સમય સંખ્યા છે. સમય ત્રણ પ્લસ ટુ રૂટ ફાઇવ એ સમય સંખ્યા છે એવું આપણે ધારી લેવાનું, કોઈને પૂછ્યા વગર કોઈને પૂછવા નહીં જવાનું. તો હવે આપણે સમય સંખ્યા હોય ને એને આપણે એના છેદમાં બી તરીકે આપણે લખી શકીએ. કૌંસમાં લખવાનું જ્યાં એ અને બી કેવા છે? તો કે પરસ્પર અવિભાજ્ય સંખ્યા અથવા તો પૂર્ણાંક. અહીંયા છે ને સંખ્યા કરતાં પૂર્ણાંક શબ્દ વાપરવાનો, કેમ કે સંખ્યાની અંદર અપૂર્ણાંક આવી શકે, બરાબર? પણ એ અને બી કેવા છે? તો કે પૂર્ણાંક છે. સંખ્યા શબ્દ વાપરીએ એટલે બધી વસ્તુ આવે, એક પોઈન્ટ પાંચ, ત્રણ પોઈન્ટ દસ, બધી વસ્તુ સંખ્યા. પણ પૂર્ણાંક કીધો એટલે હંમેશા પૂર્ણાંક સંખ્યા જ આવશે, આખી સંખ્યા જ આવશે, અડધી નહીં આવે, બરોબર? તો કે જ્યાં એ અને બી કેવા છે? કે પરસ્પર અવિભાજ્ય સંખ્યાઓ છે. આગળ વાત કરીએ, આમાંથી મારે રૂટ પાંચને ગમે એમ કરીને માથાકૂટ કરીને પાંચને રૂટ પાંચને કરતા બનાવવાનો છે. હાલો બનાવીએ. પહેલાં ત્રણને આ બાજુ ઘા કરીએ આપણે, તો શું થાય? તો કે ટુ રૂટ ફાઇવ બરાબર એના છેદમાં બી માઇનસ ત્રણ, બરાબર? અહીંયા હું લસા લઈ લઉં, ત્રણના છેદમાં કાંઈ નથી, એક છે એટલે અહીંયા લસા લઈ લઉં, એટલે કે ટુ રૂટ ફાઇવ બરાબર એ માઇનસ થ્રી બી આખાના છેદમાં બી. બગડો આ બાજુ છે, અહીંયા નીચે આવે ગુણાકારમાં, કેમ કે રૂટ ફાઇવ મારે જોતો છે, તો આમ લખાય રૂટ પાંચ બરાબર એ માઇનસ થ્રી બી છેદમાં ટુ બી, આમ થાય છેદમાં ટુ બી. તો હવે જો આ સંખ્યા છે ને એની અંદર ત્રણ, બે, પછી એ અને બી બધું કેવું છે? તો કે સમય સંખ્યા છે એ આપણને ખબર પડે. કેમ? તો કે ત્રણ ને બે તો સમય છે એ ખબર પડે, પણ એ અને બી એ અને બી શું છે? તો કે અવિભાજ્ય પૂર્ણાંક છે. અવિભાજ્ય પૂર્ણાંક છે એટલે એનો મતલબ શું થાય? તો કે અવિભાજ્ય પૂર્ણાંક ક્યારે હોય? તો કે બે સમય હોય તો જ અવિભાજ્ય પૂર્ણાંક હોય ને. પૂર્ણાંક સંખ્યા છે એટલે સમય હોય. તો જો આખું પદ કેવું થાય? સમય થાય. તો આપણે લખવાનું આવી રીતે અને કહેવાનું આવી રીતે. આપણે ધમકી નહીં આપવાની, શાંતિથી કહેવાનું. જો અહીં એ બી બે અને ત્રણ આ બધી સંખ્યાઓ કેવી છે? તો કે આ બધા એ સમય સંખ્યા છે. અને એક વાત યાદ રાખવાની, સમય સંખ્યાનો ગુણાકાર, ભાગાકાર, સરવાળો, બાદબાકી ગમે એ કરો, જવાબ હંમેશા સમય આવે. સમય સંખ્યાનો સરવાળો કરો, ગુણાકાર કરો, ભાગાકાર કરો, બાદબાકી કરો, માથાકૂટ કરો, જે કરો એ શું આવે જવાબ? તો કે હંમેશા સમય સંખ્યા આવે. તો લખવાનું એ બી બે અને ત્રણ આ બધી સમય છે. તો એમ ખબર પડે કે આખું પદ કેવું હોય? તો કે સમય હોય ખબર પડે. તેથી એ માઇનસ થ્રી બીના છેદમાં ટુ બી પણ શું થાય? તો કે સમય થાય. આ આખે આખું સમય થાય ખબર પડી ગઈ, બરાબર? તો જો આ બાજુ સમય હોય તો આ બાજુ સમય સંખ્યાની વચ્ચે બરાબર છે. બે બે પદ કેવા હોય? તો કે સરખા હોય. તો આ સમય હોય તો આ કેવું હોય? તો કે સમય જ હોય. એટલે અહીંયાથી આપણને એમ ખબર પડે. તેથી રૂટ પાંચ કેવા થાય? તો કે રૂટ પાંચ એ શું થાય? તો કે એ સમય થાય. એ રૂટ પાંચ પણ સમય સંખ્યા થાય, સમય સંખ્યા થાય. રૂટ પાંચ એ કેવા થાય? તો કે સમય સંખ્યા થાય. આ ખબર પડે કેમ? તો કે આ આખું પદ સમય આપણે કીધું તો આ બાજુ કેવું હોય? સમયની સામે સમય જ હોય. કોઈ દી એક બાજુ સમય ને એક બાજુ અસમય એવું ક્યારેય ન થાય. તો આ સમય હોય તો આ બાજુનું પદ કેવું થાય? સમય થાય. પણ અહીંયા આપણે હવે રૂટ પાંચને અસમય સાબિત કરવા જવાનું નથી. આપણે ઉપર કરી દીધા કે રૂટ પાંચ, રૂટ ત્રણ, રૂટ બે, રૂટ સાત બધી સંખ્યાઓ કેવી થાય? તો કે બધી અસમય છે. આપણે એવું કે આપણે એવું કહેવાનું કે નહીં, પણ અમને તો ખબર જ છે કે રૂટ પાંચ છે એ અસમય થાય. એટલે આપણું આ જે વિધાન છે એ કેવું થાય છે? ખોટું થાય છે. શું કામ ખોટું? તો કે આપણે કરેલી ધારણા કેવી છે? તો કે ખોટી છે. તો એ લખવાનું આવી રીતે. હવે લખશું આપણે આવી રીતે.
પરંતુ આપણે કે અમે જાણીએ છીએ કે, ભલે ન જાણતા હોય, ભલે કાંઈ જાણતા ન હોય પણ લખી નાખો, આપણે જાણીએ છીએ કે રૂટ પાંચ એ કેવી છે? અસમય છે. કેવી છે? તો કે રૂટ પાંચ એ અસમય સંખ્યા. આપણે તો એવી ખબર છે કે રૂટ પાંચ છે એ અસમય છે, તો એનો મતલબ શું થયો કે આપણે જે ધાર્યું હતું ને એ બધું કેવું છે? વિરોધાભાસ ઉત્પન્ન થાય છે. લખેલો અહીં વિરોધાભાસ ઉત્પન્ન થતો હોવાથી અહીં આપણે જાણીએ છીએ કે રૂટ પાંચ તો એ કેવી છે? તો કે અસમય સંખ્યા છે. તો ઉપર કીધું આપણે સમય, નીચે કહીએ અસમય, તો અહીં વિરોધાભાસ ઉત્પન્ન થતો હોવાથી આપણી ધારણા કેવી છે? તો કે આપણી ધારણા ખોટી છે. એટલે કે સાચું શું છે? તો કે રૂટ પાંચ છે એ કેવી છે? તો કે રૂટ પાંચ નહીં, આખું કયું પદ હતું? તો કે ત્રણ વત્તા ટુ રૂટ ફાઈવ એ અસમય સંખ્યા થાય. તેથી ત્રણ વત્તા ટુ રૂટ ફાઈવ એ કેવી સંખ્યા? તો કે અસમય સંખ્યા થાય. આ આપણને અહીંયા ખબર પડી જાય. હવે આપણો દાખલો અહીંયા પૂરો. આ દાખલો નાનો એવો દાખલો છે, ઓલા જે જેમ આગળનો દાખલો આપણે જોયો હતો એવડો મોટો દાખલો નથી, થોડોક સમજવાની અંદર પણ સહેલો છે, લખાણ એ ઓછું છે પેલા દાખલા કરતાં. તો આ દાખલો નાનો છે, તો આ દાખલો અહીંયા આપણો પૂરો થાય.